તો ચાલો મિત્રો, આપણે ઝડપ, સમય, અંતરનું એક ઉદાહરણ જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીશું. એક જ દિશામાં જતી બે ટ્રેનોની લંબાઈ 170 મીટર અને 130 મીટર છે. તેમની ઝડપો 80 કિલોમીટર પ્રતિ કલાક અને 60 કિલોમીટર પ્રતિ કલાકની છે. તો એકબીજાને કેટલા સમયમાં પસાર કરે? તો જો મિત્રો, અહીંયા આપણે સમય શોધવાનો છે, બરોબર? તો સમય બરાબર અંતર છેદમાં ઝડપ, બરાબર? જો મિત્રો, અહીંયા ટ્રેન એક જ દિશામાં જતી હોવાથી અંતરનો સરવાળો થશે, અંતરનો સરવાળો અને ઝડપની બાદબાકી, બરોબર? ઝડપની બાદબાકી કરીશું. ચાલો, અંતર કેટલા છે? તો 170 પ્લસ 130. ચાલો, ઝડપ કેટલી છે? તો 80 માઇનસ 60. ચાલો, 170 પ્લસ 130 તો 300 થશે. 80માંથી 60 માઇનસ કરીશું તો 20. ચાલો, હવે ગુણ્યા. જો મિત્રો, એક જ રકમની અંદર અહીંયા મીટર અને કિલોમીટર બે પ્રકારના માપ જોવા મળે તો આપણે કિલોમીટરનું મીટરમાં કન્વર્ટ કરતા આપણે આ રકમ મળશે 5 છેદમાં 18, બરોબર? 5 છેદમાં 18, 300 છેદમાં 20 ગુણ્યા. જો મિત્રો, છેદનો છેદ ના હોય તો 18 આપણે ઉપર રાખીશું અને 5 નીચે, બરોબર? ચાલો, આ જીરો આ જીરો જશે, 9 દુ 18, 6 પંચા 30, 9 છંગ 54. તો જો મિત્રો, અહીંયા 54 સેકન્ડનો સમય લાગશે. ઓપ્શન નંબર એ આપનો સાચો આન્સર.